D N T V, a leading local news channel of Vadodara.
આગામી લોકસભાની ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટે પાદરામાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોકશાહીનું મહાપર્વ આગામી લોકસભાની ચૂંટણીમાં વધુને વધુ મતદાન થાય તે માટે મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. પાદરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા આ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. બજાર સમિતિ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સરદાર પટેલ માર્કેટના વેપારીઓ અને ખેડૂતો સહિત ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મતદાન અંગેનું માર્ગદર્શન તથા મતદાન કરવા માટે એમઓયુ કરવામાં આવ્યો હતો, જેમાં મતદાન ફરજિયાત કરવાની અપીલ કરવામાં આવી હતી. સાથે વિવિધ પ્લેકાર્ડ સાથે રેલી દ્વારા જનજાગરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બજાર સમિતિના સેક્રેટરી અલ્કેશ પટેલ તથા નાયબ મામલતદાર અમૃતભાઈ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.